સોનું પહેરતી હોય તો એ સોના દ્વારા બાળકની જીભ ઉપર જે ઓમ લખી દે મધ દ્વારા, સાચું મધ બજારમાં મળતું હોય એના દ્વારા જે ઓમ લખી દે અને ઓમ લખી દે તો એના ઉપર માતા સરસ્વતીજીની કૃપા ઉતરે. નાનપણથી આદત પાડો. બાળક જ્યારે ગળથુથીનું પેલું કંઈક એવું હોય ને કે રડવાનું ચાલુ કરે ને ત્યારથી બાળકના લલાટ ઉપર ટીકો લગાવી દો અને જે ટીકો લગાવી દે અને સાથોસાથ જ્યારે બાળકનો જન્મ થાય, બાળકનો જન્મ થાય ને ત્યારે મોઢા ઉપર જે બેને, કોઈ પણ બેન હોય ને એ બેન જે સોનું પહેરતી હોય તો એ સોના દ્વારા બાળકની જીભ ઉપર જે ઓમ લખી દે મધ દ્વારા, સાચું મધ બજારમાં મળતું હોય એના દ્વારા જે ઓમ લખી દે અને ઓમ લખી દે તો એના ઉપર માતા સરસ્વતીજીની કૃપા ઉતરે. સમજણ પડી? એટલે ગળથુથીમાં ચાંદલો તો પહેલેથી શીખવાડો કે બેટા ચાંદલો તો લગાડ્યા વગર ન જવાય. આપણે સનાતની છે, આપણે કયા કુળની અંદર જન્મ્યા છે, આપણે કઈ ખાનદાનીની અંદર જન્મ્યા છે, આપણી વિરાસત કઈ છે. અને આપણો બાપ હિમાલય છે, આપણો બાપ મહાદેવ છે, આપણો બાપ કૃષ્ણ છે, આપણો બાપ અયોધ્યાનાથ છે. અને આપણે એમને ચાંદલો કર્યા વગર કોઈ પણ મંદિરોની અંદર જાઓ તો ભગવાનની ચાંદલા કર્યા, માતાજી હોય ચાંદલા કર્યા, ચાંદલા વગરનું કોઈથી બહાર ન નીકળાય. પોતાના બાળકને ચાંદલો કર્યો ન હોય, હાથમાં રક્ષાતંતુ બાંધ્યું ન હોય, પછી અમારી પાસે લઈ આવે, અમારું બાળક બહુ તોફાન કરે છે, સારા કરીને માતાજી આશીર્વાદ આપો ને. પણ પહેલા તમે તો કંઈક તમારી ફરજ બજાવો, તમારા બાળકોને તો સુધારો, પછી અમારી પાસે આવો. કારણ કે અમારા તો આશીર્વાદ ઉતરી જ રહ્યા છે, પણ સામે પાત્રતા તો હોવી જોઈએ ને. આશીર્વાદ લેવા માટેની પણ પાત્રતા હોવી જોઈએ. અમારા આશીર્વાદ ત્યારે ફળીભૂત થાય કે અમે દરરોજની જે ગુપ્તની અંદર અમે મા જગદંબાનો જે ઉપાસના કરતા હોય, જાહેરમાં કહેવાની જરૂર નથી, પણ અમે અમુક સંખ્યાની અંદર જે માળાઓ કરતા હોય, પણ સામે તમે કમસે કમ એક નવાણ મંત્રની માળા કરો ને તો તમને આશીર્વાદ ઉતરે. પાત્ર વિશુદ્ધ હોવું જોઈએ, ચોખ્ખું હોવું જોઈએ. કીચડથી જ ભરેલું હોય તો આશીર્વાદ કઈ રીતના ઉતરી શકે? તો સવારે દરરોજ સ્નાન કરાવી બાળકને, સફેદ વસ્ત્રો પરિધાન કરાવી, લલાટ ઉપર ટીકો લગાડી અને સાથોસાથ ગાય અરે સરસ્વતી માતાને ઘીનો દીવો લાંબી વાટનો કરી અને માતાજીને બની શકે. અર તો જો તમારી પાસે સમય હોય તો ઠીક છે, સમય ન હોય તો ખાલી મિશ્રી ધરાવી દેજો તો પણ ચાલશે. એટલે સરસ્વતી માતાને સૌથી વધારે નૈવેદ્ય વાલું કયું? શેરડીનો રસ અથવા તો શેરડી વધારે વાલી છે, એટલે આખી શેરડી ધરાવી દેશો, શેરડીના જો ટુકડા કરીને એ પણ ધરાવી દેશો તો પણ માતાજી અંગીકાર કરી લેશે. અને માતાજીને કોઈ પણ નૈવેદ્ય અર્પણ કરો ત્યારે એની અંદર કોઈ પણ માતાજી હોય એને ગુલાબની અથવા લાલ પુષ્પની પાંખુડિયા અંદર પધરાવી દેવાની, તો જ માતાજી આપણા નૈવેદ્યનો સ્વીકાર કરે. અને પછી માતાજીને આહવાન કરી અને તમારા બાળકની પાસે દરરોજ સવારે વહેલી સવારે સ્ફટિકની માળાથી ઓમ આઈમ નમઃ એની એક માળા જો જપાવો ના તો એ બાળક એકદમ તીવ્ર મેધાવી શક્તિ એની ઉત્પન્ન થાય છે, એની યાદદાસ્ત પણ બની રહે છે. એટલી યાદદાસ્ત હોય છે કે વાત જવા દો, બ્રિલિયન્ટ પાવર એની અંદર પ્રગટ થાય છે. કોની દયાથી? કારણ કે બુદ્ધિની અધિષ્ઠાત્રી કોણ છે? બુદ્ધિની અધિષ્ઠાત્રી માતા સરસ્વતીજી છે.